લોકસભાની ચૂંટણી પતી, ભાજપ જીતી એટલે ફરી એકવાર પ્રજાને રસ્તા પર ઉતરવાનો વારો આવ્યો છે. વડોદરા કોર્પોરેશનના ગેટ પર સેંકડો લોકો મદદની આશાએ છેલ્લા ચોવીસ કલાકથી બેઠા છે. એમને આશા છે કે ભાજપનો કોઈ નેતા આવશે અને એમની તકલીફ દૂર કરશે. એમને આશા છે મેયરને દયા આવશે અને એમની સમસ્યાનો હલ આવશે. એમને આશા છે પાંચમાંથી એકાદ ધારાસભ્ય આવશે અને એમના હાલચાલ પૂછશે. એમને આશા છે નવા ચૂંટાયેલા સાંસદ સંવેદનશીલ બનશે અને એમની વાત સાંભળશે. ખેર, તરસાલી બાયપાસના હાઉસિંગ બોર્ડના ત્રણસો બાર આવાસોના છેલ્લા અડતાલીસ કલાકથી પાણી, લાઇટ અને ડ્રેનેજના કનેક્શનો કાપી નાખવામાં આવ્યા છે. ત્રણસો ત્રણસો પરિવારો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ભર ચોમાસે તેમને ઘર છોડવાનો વારો આવ્યો છે. ભાજપના નેતાઓની નિષ્ઠુરતા અને નિર્દયતાનો આવો નમૂનો સંસ્કારી નગરીને હચમચાવી મૂકે તેવો છે. ગરીબ પરિવારોના જીવનમાં કોર્પોરેશનના અધિકારીઓએ લાવેલી અરાજકતા અને અફરાતફરીનો ઉકેલ આવે તે માટે ભાજપના નેતાઓએ હસ્તક્ષેપ કરવો જોઈએ તેવી બધાની માંગણી છે. આફ્ટર ઓલ, વડોદરા ભાજપનો ગઢ છે અને એમાં રહેતો પ્રત્યેક નાગરિક ભાજપનો વિશ્વાસુ છે અને વિશ્વાસુ સાથે વિશ્વાસઘાત કરવો એ સામાજિક રીતે ઠીક નથી.